સમાચારમાં આગળ વાત કરીએ પાટણ જિલ્લાની, તો પાટણ જિલ્લામાં સતત મેઘમહેર યથાવત છે. ત્યારે ખેતરમાં વાવેતર કરેલ કપાસ, અડદના પાક પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે સતત 24 કલાક વરસેલા વરસાદને લઈને ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે લાંબા સમય બાદ છેલ્લા 24 કલાકથી પાટણ જિલ્લાના હારીજ પંથકમાં વરસાદી માહોલ જામતા ભારે ઉકળાટ વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો એક તરફ મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોએ વાવેતર કરેલ પાકોને નવજીવન મળતા ખેડૂત વર્ગમાં ખુશી જોવા મળી છે. ત્યારે બીજી તરફ નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાતા વાવેતર કરેલા કપાસના પાકો પાણીમાં ગરકાવ થયા છે. તેમજ ઉપજ માટે ભેગા કરેલા અડદના ઢગ પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ જતા નારાજગી જોવા મળી છે.
વરસી રહેલા વરસાદના લીધે અને પાટણ જિલ્લાના હારીજ પંથકમાં થોડું ઘણું અમારે પાકને નુકસાન પણ છે અને થોડો ફાયદો છે, પણ સતત કઠોળના પાકને અને કપાસના પાકને અત્યારે હાલ બહુ ભારે નુકસાન છે.
મોટું નુકસાન.
બધો પાક તૈયાર થયેલો બગડી ગયો છે. ખેડૂતના મોઢે આવેલો કોળિયો અત્યારે છીનવાઈ ગયો છે. તમે અત્યારે જુઓ કે પાછળ મારી પોણી ભરેલું છે, અડદના પાથરા તરે છે અને એરંડામાં ફાયદો છે, પહાણ જે વરસાદ થયો એમાં ફાયદો છે, પણ ક્યોક ને ક્યોક નુકસાન અને ખુશી અને ગમ જેવો માહોલ છે ખેડૂતો.
અને એડા જાય રહ્યા.
છે ખેતરની અંદર.
નુકસાન અમારે કઠોળના પાકનું એટલે કે અડદ, મગ, પછી કપાસના પાકનું મોટું નુકસાન.
અડદનું મોટું નુકસાન. અને કપા કપા ગરી ગયા,
નુકસાન એટલે કોઈ મળવાનું નહીં, એમાં કોઈ કશું વળતર મળશે એવું લાગતું નથી.
વાવાઝોડાથી કપા પડી ગયા.
એટલે સરકાર દ્વારા અમને તાત્કાલિક આનો સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે તો કંઈક અમારા એનો ખર્ચા જોગું નીકળે. બાકી હાલની પરિસ્થિતિમાં તો સતત 3 દિવસથી વરસાદના લીધે કોઈ મતલબ ભારે નુકસાન છે.